ભગવાન સપનામાં આવ્યા અને ચાર ધામની યાત્રા કરવાનું જણાવતા ડભોઈનો રામ ભક્ત ચારધામની યાત્રા જવા નીકળી પડ્યા ડભોઈ જલારામ મંદિર ખાતે રહેતા જગસિંહભાઈ રાપભાઈ કાઠિયાવાડી તેઓને રાત્રે સપનું આવ્યું હતું રામ ભગવાન આવ્યા હતા અને કીધું હતું કે ચારધામની યાત્રા કર ડભોઈ ખાતેથી રાત્રે રાધે કોમ્પ્લેક્ષ પાસેથી સાયકલ લઈને ચારધામની યાત્રા માટે નીકળ્યા મોટી સંખ્યામાં લોકો તેઓનું સ્વાગત કરીને ચારધામ યાત્રા માટે સાયકલ પ્રવાસ લઈ અને નીકળ્યા હતા આગ્રા મથુરા પ્રયાગરાજ કાશ્યોધ્યા અયોધ્યા ઋષિકેશ બદ્રીનાથ કેદારનાથ ગંગોત્રી જેવા શહેરોમાં સાયકલ લઈને ફરશે અને ચારધામ યાત્રાનું દર્શન કરી ભગવાન માટે ભારતમાં સુખ શાંતિને અમન ચમન રહે અને આપનો દેશ પ્રગતિ કરે તેવી પ્રાર્થના પણ કરશે અને દરેક જગ્યાએથી નદીઓનું ગંગાજળ ભેગું કરીને ફરી પરત ડભોઈ આવશે અને ઘણા સમયથી ચારધામ યાત્રા કરવાનું સોચ્યું હતું પણ સપનામાં રામ ભગવાન આવીને કહી ગયા કે હવે તમે સાયકલ લઈને ચારધામ યાત્રા કરશો જેવું સપનાનું પાલન કરવા માટે આજ રોજ શનિવારે સવારે ડભોઈ ચારધામ યાત્રા જવા માટે નીકળે પડ્યા અને મોટી સંખ્યામાં સમાજના લોકોએ હિન્દુ સમાજના લોકો એકત્ર થઈ તેઓની વિદાય આપવામાં આવી અને ફૂલહાર કરીને તેઓને અહીંથી રવાના કરવામાં આવ્યા

આગ્રા આ ધામ કરવાના છે